જય માતાજી સાહેબ.
હમ.
રમેશ બોલું કોટડાથી.
બોલો.
સાહેબ, આપણે કોઈ થરાદ જિલ્લો બનાવી છે,
હમ.
એમાં કોઈ કહેવાનો મતલબ હવે દિયોદર થી સો કિલોમીટર થરાદ થાય, બરાબર?
હમ.
તો દિયોદરની પબ્લિકને તો બધું થરાદ જવું પડે એટલે હેરાનગતિ તો ખરી ને.
હમ.
હેલો,
હોય.
તો હેરાનગતિ પૂરેપૂરી. તો તમે સાહેબ ધારાસભ્ય છો, તો એટલું તો પબ્લિક તમારા હાથી છે, તમને એટલો વોટ આલ્યા ખૂબલે ને ખૂબલે, એટલે તમે એટલી કહેવાનો મતલબ કે દિયોદરને તમે થરાદમાં જોડી શકો તો આ તો પરિસ્થિતિ ખરાબ જ કહેવાય ને.
હા, તો કાલ રૂબરૂ આવજો.
હે, હવે મોણાને અત્યારે સરકાર શું આધાર કાર્ડ અપડેટ કરાવો, આ કઢાવો, પેલું કઢાવો. હું મારી આધાર કાર્ડ મારે બીબલીને વિદેશ જવાનું છે, હવે એના જે પાસપોર્ટ માટેનો હું હેરાન થઉં, મારે મને મારું મન દોણે છે, બરાબર? અને હવે આ થરાદ જિલ્લો બનાવે એટલે હવે અમારે ગરીબ પરિસ્થિતિવાળા માણસોને અહીંયા થરાદ જવું એટલે સો કિલોમીટર થાય. હવે અહીંયાથી ભાડું ભાજી અને અમારે અહીંયા જવું એટલે વિચાર કરો તમે હેડો. તો આની અંદર કોઈ તમે રજૂઆત કરો, વળતા ભાજપને વોટ કોટડાની અંદરથી હું મળવા નહીં દઉં આ જીવન.
હા, કયું કોટડા?
જાહેરમાં હું જનતા મુખ્યમંત્રીને અરજી લખીશ,
હા, લખો.
બરાબર? પણ ઓનું કારણ શું? રાજકારણ ના ખેલાવવું જોઈએ આની અંદર. આ રાજકારણ ખેલાય છે, કેમ કે બધાને પૈસા મળે એટલે બધા અલગ અલગ રીતે થાય બધા. પણ ઓનું પબ્લિકનું જોવું જોઈએ કે તાલુકામાં કેવું કામ થાય છે, પંચાયતમાં કેવું કામ થાય છે, કે મામલતદારમાં કેવું કામ થાય છે માણસોને. આ સાહેબ તમારે વિચારધારા રાખવી જોઈએ અને આ કરવું જોઈએ આપણે કે હવે દિયોદરથી હવે નેવું કિલોમીટર સીધા સો કિલોમીટર અહીંયા થરાદ જવું પડે માણસને, એટલે આવો ધંધો થાય તો તમારે વિચારવું પડે સાહેબ. તમારે તમે તમે બધા પબ્લિકના પ્રતિનિધિ છો તમે સાહેબ.
હા, તો હા.
હે, તો તમારું કોઈ કહેવું હોય તો મને કોણ તમે સાહેબ, મારું કોઈ ખોટું હોય તો. હે, અમે તમને ચૂંટીને લાયા છે તો અમે કોઈક હારા માટે લાયા છે, કોઈ અમે ખરાબ કરવા માટે નથી લાયા સાહેબ. અમે આ ગરીબ પબ્લિક માટે અમે આમ આમ હે રમેશ બોલું દિયોદર કોટડાથી, સરપંચનો મોટો ભાઈ પ્રકાશ સરપંચ છે ને હાલ કોટડામાં.
કોણ બોલો? કોણ કોણ બોલો તમે? કોણ બોલો છો? હા, કાલ તમે રૂબરૂ આવજો.
હરુભરું નહીં સાહેબ, આ વાત આપણે પ્રખ્યાત રાખવી પડે, આપણે પબ્લિકની વાત હોભળવી પડે તમારે કે સો કિલોમીટર દિયોદર હવે હવે પાટણ ટુકડું પડે, પાલનપુર ટુકડું પડે, હવે થરાદ આપણે સો કિલોમીટર થાય છે અહીંથી.
ભાઈ ભાઈ રમેશભાઈ, તમે કાલ રૂબરૂ આવો, ફોન હું ફાઇલ બતાવો તમને ઓફિસમાં કાલે આવો.
હા, પણ ના સાહેબ, તમારે કોઈ કોનો ટેકો કરવો પડે આમાં,
હા,
આ કરવું પડે તમારે. આપણે કે ભાઈ આ નથી આપણને ચાલે એવું તો આપણે આ કરવું પડે કે ભાઈ દિયોદર જિલ્લો થાય તો દિયોદર થવો જોઈએ એમ.
અમારું કહેવાનો મતલબ એમ છે કે પબ્લિક હવે એમ નથી થઈ કે પબ્લિક હવે ટોપો ખાઈને મરે એમ છે બધી. હા, અને રાજકારણ કરવું હોય તો પછી પબ્લિક ટોપો ખાઈને મરશે, પછી ચૂંટણીમાં બધા બધાને ફેર પડશે, બધા નોખા નોખા. સાહેબ, બીજું કોઈ નથી વાત અમારી. અમારે કોઈ ઊભું નથી રહેવું, અમારે ચૂંટણી કોઈ નથી, અમારે સરપંચ નથી રહેવું. પણ અમે એમ કહે છે કે ગરીબ પબ્લિક બધા જુઓ તમે, આ ગરીબ પબ્લિક મરે છે.